રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારા બધાનું. અને અત્યારે જો મોર્નિંગના વાગી ગયા છે 8 ને આજ તો છે ને ઝાકળ ઝાકળ જેવું હતું અને અત્યારે મસ્ત જો ચિત્રી છે, કેવું જોરદાર વાતાવરણ છે. આમથી અમારે હીર ને બે રાડો દીકરી આવે, માં વિછરે ઠામણા, બાપુ કથા સાંભળે, કેમ કે અત્યારે હાવ ફ્રી અને બસ બીજું કંઈ કામ છે ને. જ્યાં પાણી આવ્યું હતું ને ત્યાં બધાને ભીનું ભીનું કરી નાખ્યું. હમણાં કેદીનું પાણી નહોતું છાંટ્યું ને. અને हमारा ऑर्गेनिक फार्म में सारा कुछ इसको आखा क्यारा भर दिया था, लेकिन વચ્ચે टलके टलके रह गए हैं, देख सकते हो आप। જો મસ્ત હવે એવું લાગે છે કે નહીં હવે રીંગણી ઉગી જાહે, ન કે એવું લાગતું હતું કે નહીં ઉગે. જો મેથી ઉગી ગઈ, ગુવાર ઉગી ગયો. ये है हमारी मीरा। मीरा, कैसे हो तुम? ચલો બાધને आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ। છોટી વાડીએ ફુવારા ફેરવી આવી. કોઈને ટેકો દેવાનો વિચાર હોય તો આવો, બીજું હું. અને લગભગ દવા છાંટવી ઉપલી કટકીમાં તેદી રહી ગઈ હતી, કેમ કે તાજું પાયેલ હતું તે. તો હાલો જોઈ વાડીએ જાય પછી ખબર પડે કે દવા છાંટવાની છે કે કેન્સલ થાય. તો જો ફુવારા છે ને કમ્પ્લીટ બધા ફેરવી લીધા અને બાપુ ગયા મોટર ચાલુ કરવા. પછી લગભગ ઉપલી કટકીમાં અત્યારે દવા છાંટવી, અત્યારે બહુ પછી છાંટવી, અત્યારે બધા હરાડા કરવા. જો ડ્રમ ને બધા પડ્યા ને એ બધા ફિટ કરવા અને બાપુ ગયા મોટર ચાલુ કરવા. હાલો કોઈને કાકડી ખાવી હોય ને તો અડધી ખાઈ ગયો ને પછી વહાણ આવ્યું. મેં કીધું હાલો વ્યુઅર ને બધાને ચખાડું તો ખરા. તો સારું હાલો. તો અત્યારે તો જો મસ્ત અહીં મસ્ત ઠંડો ઠંડો પવન આવે અને વરસાદ જેવું વાતાવરણ થયું છે. જો આવી જાય ને તો મેળ આવી જાય, પણ આવે તો થાય, નકર ફુવારા તો છે જ ચાલુ છે ને. જો દવા છાંટવાનું કમ્પ્લીટ કરી લીધું છે ને હવે બપોર પછી છાંટવી છે, અત્યારે તો નથી છાંટવી. અને હવે જવું છે બસ ઘેર. વાગ્યા છે 10:30, 11 જેવું થયું છે અને ફુવારા ચાલુ છે. હવે લગભગ એકાદે બે વાર ફેરવ્યું ને એટલે કમ્પ્લીટ થઈ જશે. ઉપલી કટકીમાં છાંટવી દવા. ફુવારા છે ને જે બાજુ સૂરજ હોય ને એની વિરુદ્ધ સાઈડથી રાખે ને તો બહુ મસ્ત દેખાય. જે છે ને હમણાં હું વાડીએથી આવ્યો ને આજ તો થાકી બહુ ગયો ને ગરમી બહુ છે, ગરમી બહુ હતી ને મેં કીધું હાલો મીરા ઉપર છે ને અત્યારે પંખો રાખી દઉં, કેમ કે બીજો પહેલાં રાખેલો હતો પણ વચ્ચે વરસાદ બહુ આવ્યો ને તો એ કાઢી કાઢી નાખ્યો હતો. અત્યારે પાછો ટાઈમ પૂરતી એમને એમ રાખી દીધો છે એવો હરખો ફિટ કરીને હવા દઈએ ફૂલો. તો જો આ મીરાને મેં કીધું છે ને અત્યારે ટાઈમ પૂરી એમને ફિટ કરી દીધો છે ટાઈમ પર.
કેમ કે અહીંયા ગરમી, કેમ કે હમણાં પવન છે ને અત્તર થઈ ગયો ને એટલે અહીંથી પવન ઓછો આવે. અને જો મોરલા અત્યારમાં નહીં, બપોર થયા, આજે થોડોક ટાઈમ ચૂકી ગયા. સમાજવાડી ઉપર બોલે છે. મેં કીધું જો આવીને ડાયરેક્ટ વાડીએથી આવીને ડાયરેક્ટ પંખો ફિટ કર્યો. મેં કીધું હે ને પંખો રાખ દઉં ને તો હવા આવે ને તો એને મજા આવે બેસવાની, માખી વાખી પડે નહીં. કામીરા એ મીરું. તો સારું હાલો, ખાઈ પી અને પછી દવા છાંટવા જવાની છે. હાલો તો 3, 3:30 જેવું થઈ ગયું છે અને અમારે જવું છે દવા છાંટવા. આદર થઈ ગયો છે ફૂલ. માં મને એક રૂમાલ તો લાવો ને મારે ઉગડા ઉતાર. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણમાં. જાવ જાવ વેલે.
એક રૂમાલ લાવો મને, હું કારો થઈ જાઉં, ખબર હે ને તમારા છોકરાને હક પણ બાકી છે કરવાનો.
કૃષ્ણ ભગવાન હતા.
હા જો કારો તો આ કૃષ્ણ ભગવાન હતો, એટલે હું કૃષ્ણ ભગવાન જ છું ને, તમે બધા એમ જ મન માની લેજો ને. તો મારે જવું છે, અમારે જવું છે હવે દવા છાંટવા. તો ફુવારા આમનામ હવાના કન્ટિન્યુ છે અને એક ફુવારો આ છે ને તો નીકળવાની તૈયારીમાં હતો, તે એમ કીધું ફિટ કરીને પછી જ વાંજે. જો જે વ્યૂઅર આવો કંઈક થોડો ઘણો ફાલ છે. હું કે આ કેટલીક થાય બધા જરાક કોમેન્ટ કરજો તા.
પૈસા ही પૈસા હોગા.
આમાં જો હજી કદના તૂટી ગયા હે, જો આ ટોટલ પડ્યા 20 નંબર માંડવી ઓ ભાઈ. હા હજી જોવું જોઈએ કેટલીક થાય. મુરુભાઈ આવો તા. આજ પહેલી વાર ઉખેર્યું છે.
તો સારા જ છે.
શું કહીએ, સારું છે, ઠીક છે ને?
બીવડાન છે.
વાંધો નથી ને બહુ?
હા, પણ કંઈક પણ થઈ જાય ગાડા જેવી.
થઈ જાય લ્યો, વાંધો નથી. અમારે ગાડું એટલે 20 મણ થાય. ફાઇનલી બધી દવા છાંટી લીધી. ખાલી એક જ કલાક થઈ, એક કલાકની માથે 10-15 મિનિટ થઈ તો બધી આ ઉપલા મોટા નાના ખેતરમાં બધે એમ છટાઈ ગઈ. બાપુ જો બધું હમણાં વીખી નાખ્યું. આ વીખતા તો 2 મિનિટ થઈ, પણ પાછું હરાણા કરવા ને એ જ વાહમાં લાગે. તો બધું વીખી નાખ્યું અને હવે જાઉં ઘેર. ને જો કાકડીયું ઘણી થઈ હો.
અહીંયા આ રહ્યું એક મોટું, એક અહીં નાનકડું આ રહ્યું, વાં મોટા એરિયા અહીંયા રહ્યા. પણ ખાવું હોય ને તો તોડી જાજો. અહીં એડ્રેસ છે મળદપીર પેટ્રોલ પંપ બાજુમાં. તો જે લોકો ના થયા હોય ને વહેલા બળી ગયા હોય ને વરસાદમાં, એ તોડી જજો. તો સારું હાલો, હવે અમારે ઘેર જવું અને ઘેર જોઈ નાહી ધોઈ, ગાય ધોઈ, નાહી ધોઈ અને પછી બસ મેળી ઉપર ચડી જવાનું છે પાછું.